આજે દસમી સપ્ટેમ્બર એટલે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. Mahisagar જિલ્લામાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહીસાગરના લુણાવાડા કોલેજ ખાતે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. Mahisagar જિલ્લામાં આવેલી Lunawada Arts and Science and Commerce College ખાતે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે ખાસ કાર્યક્રમો યોજાયા હતા. કોલેજના મનોવિજ્ઞાન વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નાટક મારફતે આત્મહત્યા અટકાવવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અંતે જીવનમાં ક્યારે પણ હતાશ થઈ આત્મહત્યા ન કરવાનો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો હતો.
પ્રેમ કરીશ. હું પોતે ક્યારે પણ આત્મહત્યા કરીશ નહીં. મારા ધ્યાનમાં, મારા મન, વચન, કર્મથી તે સંકલ્પ લઉં છું કે મારી જિંદગીને માનવ જીવન બચાવીશ. સંકલ્પ કરું છું કે હું સારી કારકિર્દી બનાવીશ. મારા માતા પિતા અને
મમ્મી, પૈસા.
હા, હું મારા પપ્પા જોડેથી લઈ આવું.
ક્યારે પણ?
કાલે સવારે ભરીશ તો નહીં ચાલે?
સર તો કહેતા કે આજે જ કીધેલું મને.
સારું, કઈ નહીં, હું લઈ આવું. સારું. સાંભળો છો, આખો દી તારે શું પીપી કરો છો? થોડા પૈસા આપો ને, છોકરાને ફી ભરવાની છે.
નથી એમ કીધું ને તને. તું શું વારી વારી આવી જાય છે પૈસા લેવા?